શેર દિલ, શેર દિલ, શેર દિલ, શેર દિલ.
તો જો છો હરીભાઈ.
તમે જો છો ઈકણ.
હે?
ઓ તારી મફુજી, તમે તો જબર ભારે થઈ ગયા છો. અલ્યા અમે તો તમને દેખાતા જ નહીં હવે.
પણ હરીભાઈ જોયા જ નહીં તમને, તમારા હોમે નજર જ નહીં પડી.
અરે આવડો મોટો મોણો રોડ વચ્ચે ઉભો છે, આવડી મોટી ભાગડી પહેરીને કેમ ના દેખાય?
એ વાત તમારી કેવી સાચી છે, પણ હું હમણાં તાચી રહ્યો હતો.
હા, ચાણી ના દેખાવું.
હા.
આપણે ગભે ઓછો હોય ને તાણી ના દેખાવું.
ના હરીભાઈ, દોઢું ચેમ બોલો છો? ગભે વાશો નહીં, ગભે વાશો તો તમારે છે, તમે એ ટવકો કરી કહો છો.
આ તે ટવકો અમિત કર્યો કે અમિત બોલાયા ને તમને?
અલ્યા હંગા હંગા તો આટલા સુધી આયા તમે.
એ તો મફુજી એ બધું જવા દો, મારે થોડું કામ છે, હેડો કી.
હા, શું કોમ છે વળી?
પયાવ પયાવ.
હે,
મફુજી, પેલું લાકડું પડ્યું ને એનું ઈકણથી હટાઈ અને સાઈડમાં કરવાનું છે મારે.
સો આકે પડી રહ્યું છું કે મટાવવું છે અહીંયાથી?
અરે મને નળા છે, નળા છે.
હા હરીભાઈ, થોડાક વહેલા આયા હોત તો હું હટવરાવત, પણ અત્યારે હું તાત્કાલિક ઇમરજન્સી વાતમાં જઉં છું.
ઓહો, ચોકણ જો છો?
હું દવાખાને જઉં છું, અમારે સંબંધી દવાખાને લાયા છે અને હાલ ફોન આવ્યો એટલે ખબર લેવા જઉં છું.
અરે મફુજી, કોમ ના કરવું તો ના પાડી દો. શું કા કોક સંબંધી બાપડાને બીમાર કરો છો લ્યા તમે?
એટલે હરીભાઈ જૂઠું લાગે તમને?
અરે ખોટું જ લાગે કે વાત કરો તે? એટલે જૂઠું બોલતે તમે શરમ નહીં આવતી? અરે ના કોમ કરવાનું તો મોઢા ના પાડી દેવાની, અમને ખોટું નહીં લાગે.
પણ હું ચો ખોટું બોલ્યો છું? હું દોઢું નહીં બોલતો, દોઢું તમે બોલો છો હરીભાઈ.
દોઢું તમે બોલો છો. મારા અહીંયા કોમ કરો, આર્યું લાકડું સાઈડમાં કરાવો તો તમારું પદ ઘટી જાય છે. તમે તો મોટા આગેવાન ખરા કે અમારા નાના માણસોનું કામ ના કરો તમે.
એ ઓહો, ખાસે બધે પહોંચી ગયા તમે તો.
અરે વ્યવહારે કશો મફુજી, અમિત ગોડા છે તે તમારા ઘેર દોડી દોડી કામ કરવા આવે છે. પેલો પતરા ઉતારવાના હોય તો હરીભાઈ ઉભા ઉભા હોય, ઘરનું ગમે તે કામ હોય તો હરીભાઈ ઉભા ઉભા હોય, ખેતરનું કામ હોય તો હરીભાઈ ઉભા ઉભા હોય. અને હરીભાઈ નું કામ આવે એટલે આગેવાન ના ઉભા રહી.
એટલે બધું કહી દીધું ને, જેટલું કામ કર્યું હતું એટલું કહી દીધું કે હે
અરે ના ચમકતાણી, તમે કોમ નહીં આવતા એટલે અમારે કેવું પડે છે.
મેં તમને ના પાડી. હીરું લાકડું તમારે ફેરવવું હોય તો 1 કલાક ટકો, 1 કલાકમાં હું દવાખાને જઈને પાછો આવું છું અને પછી ફેવરાવું છું.
અરે અરે ના ના મફુજી ના, મારા કાકો મને કહેતા કે બેટા હરી હારા ના હો હંગાથી. અરે 17 માણસો મને મળી રહી મારા કામ કરનારા.
એવું છે તે કશો વાંધો નહીં, તમે તાર 2-4 જણાને બોલાવી લાવો લ્યો.
ઓવે આ તે બોલાઈ લાવશે.
હે, અને મારી વાટ જોયું હોય તો જોજો તમે તાર, હું ફેવરાઈ જાય.
ઓવે ક્યાં તે પેલા આવી જાય. હવે કોઈ દાડો જિંદગીમાં તમારી વાટમાં નહીં જવું, તમારા લીધે કોમ ઉભું રહે તેમાં.
ક્યાં?
વળી કેમ આખું ગોમ ઊંચું કર્યું છે બે જણાને?
એટલે મારા લીધે હે
કેમ આખું ગોમ ઊંચું કર્યું?
ગોમ વડે કોઈનાથી ઊંચું થાય?
તમે બે જણાને ઠેઠ પેલા કણ હમણાં તું એટલે હું આવ્યો, કીધું કોઈક મેટર થઈ ગઈ શું આ બે જણા.
ના રે ભાઈ ના, અમે તો બે જણા વાતો કરો છો.
ચમ હવે તમારે મોડું નહીં થતું?
થાય છે હેડું, પણ હવે વાયને થોડોક ઠપકો મારે આલવો પડશે કે.
શું કરવા, શું કરવા ઠપકાલશો?
હે, આ જોજો, આ કેવા થઈને ભમે છે યારે.
કમ્પ્લીટ છે ચમ,
હે
તો પછી એમને તાણ મુખ્યમંત્રી જેવા થઈને ભમતા
કમ્પ્લીટ છે.
હે,
જેવા છે એવા ભમા છે, વળી કેવા છે
એ તો મુખ્યમંત્રી તો ચોથી થો તમે.
તાણી.
પછી
દારૂ બંધ કર્યો તો કદાચ થોત.
અરે શું લે બંધ કરી પણ
કાલે જ બંધ કરવો છે. હેડો,
તમે પેલા લાકડાની રી કાઢો છો ને વાયનું ઉપરાળું લ્યો છો. બંધ થઈ દો, અત્યારે મારા જોડે ટાઈમ નહીં.
તમારે ચા વગર ચાલે છે, પાણી વગર ચાલે છે, ગાધા વગર ચાલે છે, ઊંઝા વગર ચાલે છે, હા લીધા વગર ચાલે છે.
નહીં ચાલતું, નહીં ચાલતું, નહીં ચાલતું, નહીં ચાલતું. એ બધું તમારે કહેવું છે શું?
આ દારૂ વગર નહીં ચાલતું.
હે,
લાખ રૂપિયાની વાત કરી હરીજી.
આ શું
અરે
દારૂ વણા નહીં ચાલતું એમ?
ઓય
એટલે દારૂ પીવરાય એમ?
હા,
હે, પીવરાય? વારો પીવરાય.
વ્યસન થઈ ગયું છે.
વાઘુજી ઠેલી પડી હોય તો હાલો હોય, હાલ ને હાલ હોય, ઉભે ઉભે પીવી.
60 રૂપિયા સીટીઓ હાલે.
અરે 60 રૂપિયા મારે હાલવા છે, બોલો.
લાવો લેતા હોય.
અરે તમારા સંબંધી મોદા પડ્યા છે, ઈ કરજો કી
એટલે હમણાં વધારે ના કહેવરાવો મને.
જોડો.
શું હતું હરીભાઈ, શું વાત હતી?
અરે વાઘુજી, એક નેન ચકડું કામ કરવાનું કીધું, એમાં મને ના પાડી દીધી મોઢા ઉપર.
હા, કોને કીધું?
આ મફુજી કોમની ના પાડી દીધી મને તો.
અરે મફુજીએ કોમ કર્યું હોત ને તો દાડો ઓમ ના ઉગોત, ઓમ ઉગોત.
અલ્યા વાઘુજી, દાડો તો ઈ મકા જ ઉગે છે ભાઈ,
હાલ તો છે કોમડા નહીં.
ઈ મકા તો હાથમ છે.
હા એમ તાણી લ્યો હડો હરીભાઈ, આવજો હો.
એ વાઘુજી હેડો પેલા ટેકો કરાવ થોડો, મારો કોમ છે.
હા તો એમ કોકી તાણી લે ભલા આદમી, મેં તમને કદી કોમની ના પાડી?
કદી ની કદી ની મને વિશ્વાસ છે તમારું પર.
તાણી પછી બતાવો હડો.
હેડો.
હરીભાઈ, તમારે ડોશી ઘેર લાગતો નહીં.
હા ઓય પિયરજી સર પોંદુડો રંબા
હા, નકર બાપડા શેઠેથી બોલો વાઘુબા આવો એમ કી બાપડા એમ.
બેહો બેહો ચા બનાવું.
હા,
જીવની જબર છે ભાઈ.
શું હટાવવાનું કો?
આ લાકડું
અલ્યા તારી હારું લાકડું તો એના બા કાતરે થઈ હટે એવું નહીં, મારથી શું હટશે? હેજી વેજી હાર્યો દશી કરીને મારશે હોય કાં. હવે કોક રસ્તો કાઢવો પડશે.
હેડો હેડો.
હા, આ તો લે હરીભાઈ વામો છો, બે જણાની જરૂર હતી.
ચમ
આ હમણે હટાઈ દેવો, એકલો હટાઈ દેવો હમણે તો.
કૂદી ના આવો કે પણ. વાહ ભાઈ વાહ.
દારૂ પીવા છે પણ એમ જ તો છે ઘણી.
હા હા
ખાલી પેલી બાજથી ખેંચો, હારું વેટાણું છે ને એટલે.
નડતું લાગે છે.
હા
લ્યો.
ખેંચો ખેંચો, તમે તાર ખેંચો. તમે દસી ના ખાતા. હવે લાવો એમ લાવો, હું હટાઈ દઉં, લાવો.
હા આ તો હો પડ્યું, આનો વધો નહીં.
હા
હવ ઈ તો હો પડ્યું.
તાણી વાંધો કનો છે ઈ કોણ
કોનો આર્યું હટાવવાનું છે?
હાર્યું?
ઓવે
એટલે અરે ભાઈ તમે શું ભલા આદમી મશ્કરી કરો યાર.
ચમ?
તાણી હાર્યું લાકડું આપણે બે હટે
અરે એકદમ નો ટ્રાય તો કરો. હેડો.
ટ્રાય ના કરે, એવો હળવો ટ્રાય ના કરે કે યાર આ તો લાકડું જેવડું છે, આ તો હલે ના આપણે બે જણાથી તો.
લે તારે હવે શું કરવાનું મારે?
તાણી
એક બાજુ આજુ લાકડું મને નડે છે અને અહીંથી હટતું છે નહીં, કરવાનું શું?
ઓના માટે 4-5 માણસો જોવે તમને કહું.
વાઘુજી તમે એક કામ કરો, તમારા જોડે મજૂર હોય ને તો લેતા આવો, મજૂરી હું આલી જયો.
હા અલ્યા તારી યાર મજૂરી કોઈ દેતવાય આલશે નહીં, ખોટા આબરૂના કોકરા કરાવશે. અરે ભાઈ, જો તમે રહ્યા ને એ ઘણી વખત મને ઉછીના પૈસા આલેલા છે, બરોબર?
હા હા, ઓવે ભાઈ,
અને હું 4-5 માણસો લઈને આવું પછી મજૂરી લેવું એમાં મજા ના આવે.
એ હા શું
પણ એક આઈડિયા છે, તમારે 50 રૂપિયામાં પટી જાય, ના લાકડું હોય હટી જાય 50 રૂપિયામાં.
50 રૂપિયામાં શું આઈડિયા છે?
આમ આવો કહું આવો,
વાહ ભાઈ વાહ. અલ્યા વાઘુજી, તમે દારૂ પીવો છો પણ મગજ તો જબર વાપરો છો હો લ્યા.
મગજ તો છે જ કી
ખરું ખરું ભાઈ, મોની ગયો હો તમને.
તાણી. અરે ભાઈ, હવે હું વાયકણ છું અને તમને જે કીધું ને એ કરો છો, હેડો.
હા, આહા, અલ્યા તારી આ ડાલ બગાડું દારૂડિયો વાયકન રહે તો મારે હરખાઈ નહીં આપવા દે, મારે ઓને ગાઢવો પડશે કોક કરીને. વાઘુજી, તમારું એકણ હાજર રહેવાની જરૂર નહીં, હવે તો હું પહોંચી વળ્યો.
કેમ પહોંચી વળશો?
હા, તમે આઈડિયા આલી એટલે મારે બધું આવી ગયું.
હા, તો તમે તાર જરૂર પડે ને તો મને ફોન કરજો હો.
હારું,
એટલે પણ ફોન તો નહીં, હા ટવકો પાડી ગયો, બરોબર?
ટવકો પાડ્યો. હારું
તમારે લાકડું હજી હટી જાય અને એ હાવ 50 રૂપિયામાં.
હારું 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 હારું, સમજી ગયો તો હવે કેવું ના પડે આખો દાડી.
હો સારું, હેડો હું જાઉં.
તમે વૈકણથી હટશો ને તો લાકડું તો ઓટોમેટિક હવે હટી જાહે. ભૂંડાગા, એ ભૂંડાગા, એક તો આ ડાબડી મુઢા કોઈ મોલ હાલતા જ આવડતું નહીં.
શું છે?
હેડો મારા ઘેર ચા પાણી કરવા.
ક્યાં એમ ને
અરે અરખ, આ તો મારે અંદરથી મરજ જાજો છે કે મારે બધા ભયા ચા પાવી છે.
હરખ એટલે હવે તારો બા કાતરા ડોહાને કોઈ દાડો હરખ નહીં આવ્યો અને તને સારો હરખ આવ્યો છે? તે મેં હજી ઊંધી ઉકલી જાય
અરે ઊંધી નહીં ઉકલી, આ જ મેણું મારે ભાગવું છે.
એવું એમ?
ફૂંડાકા કેવું થાય છે મારા હંગાત ખબર છે?
ઓય
આપણે રાવણા બેઠા હોય ને અને હું ઊંચા અવાજે બોલતો હોય છું ને, એટલે મારા ઓછા બીજા બધા શું કીધી કે હરીભાઈ તમે બંધ થઈ જાઓ, તમને બોલવાનો કોઈ અધિકાર નહીં. એટલે તમે તમારા ઘેર કદી કોઈ દાડો કોઈ રકેબી ભરીને ચા નહીં પાવતા, એટલે લાસારી આવે છે અંદરથી,
સમજી ગયો, સમજી ગયો. એટલે તમારે હારું ઊંધું કરવું એટલે તમારે તાપ આવી જાય એમ?
મેણું ભાગવું છે.
ઓવે ઓવે, ના ના, કશો વાંધો નહીં.
હેડો માર ઘેર આવો,
સારું, તમે જો હાડે હું આવું છું.
તરત આવો, હાલ તરત.
સારું સારું. અલ્યા નવાઈ નહીં કરતા યાર, તમે વાત કરો છો તે એમ ને રોટલા બીજા નહીં ખવડાવતા, આટલી બધી ઉતાવળ કરી રહ્યા છો.
અરે ચા ઠરી જાહે.
આવે સારું હવે
અરે આ તો ચા પાઉં છું અને સમય આવશે ને એટલે રોટલા ખવડાયો.
એટલે ખા. હા, એ તો વાત કરો છો તે. જો જો, હા ચાલે જાઓ.
આવો, ફાઇનલ આવજો.
સારું લ્યા. આ એ
બાકી પોણી લાગી.
મારા બદલે પીન નહીં આયા કોઈ.
પોણી ટાઈમે પાતા નહીં પણ કંટાળી દારૂ જ પીવકતાની.
પણ તમે હવાર છો મારી જોડે પાણી માજ્યું તું.
હોવે, હવારના તું માજુ ને.
લાવો હવે મને પૈસા આલો, સાસ લેતા આવું.
હે?
પૈસા આલો, 12 રૂપિયા સાસની ઠેલી લેતા આવું કાકા.
જોરશંગ ના ઘરે જતો રહેતા, મારું નામ લેજે રા હેડ.
કશું કોઈ ધૂળે નહીં હાલતા જોર બાપો તો.
હે?
કશું કોઈ ધૂળે નહીં હાલતા જોર બાપો તો મન.
હવે એ નીકળ ગલ્લો કે રાખવાનો છે? મારા કાકે કીધું કે તમારો રાખવાનો છે કે નહીં રાખવાનો એમ કે છે.
હા, અહીંયા રાખવાનો છે એટલે તો પૈસા માંગવાનું કહી રહ્યા.
એટલે તું જાન યાર અભા, મારું નામ લેજે યાર, ઇજ્જત ના કોકરા ના કરે તારે જા હેડ.
અરે કાકા, જોર બાપે મને ચોખ્ખી ના પાડી દીધી છે યાર.
શું કીધું?
કે તાર કાકા જોડેથી પૈસા લઈને મારા ગલ્લે પગ મેલવાનો, નક મારી દુકાને તારા પગ નહીં મેલવાનો.
અભા, દારૂ પીવાનો મતલબ એમ નહીં કે તમે અમને યાર યાર કરો હો, કોઈ તમારા ભાઈબંધ બીજા નહીં અમે હોવે પાછા થાપાયો.
એવી વળી એટલે એવી ખબર પડે છે?
બધી ખબર પડે નહીં ગોડા, તો ચોક ઊંધા ના પડ્યા હોત.
એટલે હાલ તમને દારૂ નહીં સડેલો?
ના ના, જાહેર ઉપર.
હા, તે હાલ હું ઉપડ્યો એટલે આટલે પડ્યા પડ્યા બેસશો હમણાં.
એટલે શું કરવું હવે?
હા,
જાકલે ભાઈ સાલ્યા તો આઈને જાહેર.
હવે કાકા પૈસા જડી તો લાવ ને કોઈ નહીં, પડ્યા રહો તમે.
પડ્યા છે પેલા મોરલા વાળા કબાટમાં તો પડ્યા છે.
ઓવે, એ તો તમે કમાઈ કમાઈને થકી ખર્ચી મેલી કબાટમાં.
એટલે કોઈ નહીં જાતા નહીં હવે.
તમારી કાકા એક જ જોડી અંદર લુગડા પડ્યા હિમ હોય.
એ લુગડા ફેંચતા મોય પડ્યા છે 10-20 રૂપિયા.
કશું કોઈ દેતવાય નહીં હોતું.
દેતવા તો ઘણો પડ્યો સુલામો.
હા, તે આલુ આલુ ફાચી કરો.
હા, એટલે શું કરવું હવે? કંટાળ્યા, જીવનથી કંટાળ્યા.
હા ફૂમતાડજી, કીધું હરીભાઈએ બધા ભૈયા ભેગા કરી ચા પાણી કરવાનું આયોજન રાખ્યું છે.
હે
તમે તો કોઈક દાડો શીરો ખવડાવો.
યા કાકાજી, ઘણો શીરો ખવડાવે, અમે તો યાર વાત કરો છો તે.
ઓહ તારી ફૂમતાડજી, અલ્યા ભાઈ અમન તો કોઈ દાડો વાપરતું નહીં કે અમે તમારા ઘેર શીરો ખાતો હોય.
ઘણો ખવડાવે મેલો ને હોર તમે યાર.
ફૂમતાડજી એક વાત કહું, તમારે શીરો ના ખવડાવો હોય તો તમારું જીવતે જીવત્યું કરી નાખો તમે.
હે કેમ શું કરવા?
અરે લાડવા ખાવા.
અલ્યા ખાન દેખાડા યાર, તને તો યાર બોલતે જ નહીં આવડતું, તું બેહી રહેજે તારે.
એ ચમ ગરમ થઈ ગયા છો?
આવો ભાઈ, આવો યાર, બોલતે નહીં આવડતું યાર.
હું કે છે?
અરે ભાઈ ઇવન મેં જીવતે જીવત્યું કરવાનું કીધું છે.
એ તો સારું જ છે કે ફૂમતા કાકા.
ના રે ના, શું કરવા ભાઈ વાત કરો?
અરે મારી વાત સાંભળો, તમે તમારા જીવતા તમારું બારમું ખાઈને જાહો.
પણ તમે ખોટી વાત કરો છો. હા કરી જાય બેઠા બેઠા ટકા.
પણ અમારા કરતી ગયડા તમે છો.
આવો બધા ભાઈઓ આવો.
ઓય
ઓય યાર,
એટલે હરીભાઈ, આ બધું શું કર્યું છે તમે?
હા
ઢાળિયું તોડી નાખ્યું છે ને આ બધું રમણ ભમણ પડ્યું છે.
ભૂપતજી, મારે મકાન બનાવવાનો ઈરાદો છે.
હા, ઓ
ઓય
બસ બસ.
હરીભાઈ સારું કહેવરાય હો.
લ્યો,
બસ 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 બસ. હે હરીભાઈ, કેવું બનાવો છો?
હા, ધાબા વાળું.
ધાબા વાળું બનાવો છો એમ?
ઓવા મોટું મકાન બનાવવું છે.
સારું કહેવાય.
હે હરીભાઈ, મારું કેવું માનો તો પૈસાનો પથરો શું કા કરવો છે?
હા, ચમ?
અરે પૈસાના પથરા કરીને ચિયા નાલ થયા છે, એના કરતા પથરા વાળું કરો કે ભાઈ.
અરે ભૂપતજી, આખી જિંદગી મજૂરી કરી છે, હવે તો સારું ઘર કરાક ના કરે?
એટલે હરીભાઈ, આ તો મેં તો કીધું તમે મોનો તો.
ના ના ભૂપતજી, ઘર તો કરવું છે.
અલ્યા હરીભાઈ, અમુક માણસોને આખી જિંદગી સાપરામ કાઢી હોય પછી એને પત્રનું જ આયોજન આલી કે વાત કરો છો તે તમે તાર તમે આલીશાન મકાન કરો, કોઈનું અપડશો નહીં.
હરીભાઈ, મકાનનું કામ ત્યાંથી ચાલુ કરવું છે?
હા, મકાનનું કામકાજ 5 થી 10 દાડામાં ચાલુ થઈ જાય.
5 થી 10 દાડામાં?
ઓવે.
તો ભલા આદમી, આ જે વસ્તુ રમણ ભમણ પડી છે ઈ તો વાળે કરાવો તમે.
અરે ખેગારજી, આ બધી વસ્તુ તો હું એકલો વાળા કરી નાખું બરાબર. પેલું લાકડું મને નડે છે, 4 થી 5 માણસો મને મળ્યા હોત ને તો હીરું વાળા કરી નાખું અને બધી વસ્તુ ઈકણ મેલી દઉં.
એ હરીભાઈ, અલ્યા આપણા ગામમાં અમુક અમુક માણસો છે ને હાવ નકામું શરીર લઈને ફરે છે, ઈયન વળગાડો કે આગું કરી દે.
એ ફૂમતાજી, આપણે કોઈ મરવા નહીં પડ્યા. હરીભાઈ હેડો, અમે ટેકો કરાવો.
અલ્યા ભાઈ
ચોકડ નાખવું છે કો?
હા,
પેલ લકણ હેડો.
એ નાખવું છે ને હેડો. એમાં ચો માણસો ગોતવા જવાના આવે છે?
અને ભૂપતજી, આ મકાન મારે કમ્પ્લીટ થઈ જાય એટલે બધા ભયમ ફેરથી ભેગા કરી અને ચોખ્ખાજીનો શીરો ખવડાવો છે.
હા
સારું સારું.
હરીભાઈ, મારું મોનો નહીં તો શીરો ના રાખતા, શીરા કરતા ચોખ્ખાજીના લાડવા રાખજો.
હા, ચમ?
લાડવા
કશો વાંધો નહીં, લાડવા રાખશે.
લાડવા મજા આવે.
હરીભાઈ, હોવે અમુક એને છે ને ચોખ્ખું તેલે ના ભાડ્યું હોય એ ચોખા ઘીના લાડવા તો ખોય, 10 10 લાડવા ખોય ને પછી આ ગુજામાં અંગાત લઈ જાય એટલે એને બધી રીતે મેળ આવી જાય. ખવડાવો લાડવા તમે તાર.
પેલું લાકડું ઉપાડે હેડો.
એ ભૂમતા કાકા, મારી વાત સાંભળો.
હે હે
આ તમે કને અભડાવો છો તે?
ગ્રાઉન્ડ ક્યાં છું ભાઈ કોઈને
ના ના, તમે કને અભડાવો છો? ચોખે ચોખ્ખું કહો.
ભૂભાઈ કરી રહ્યા છીએ.
ભોભાઈ નહીં, તમે કઈની વાતના દોઢાઈમાં બોલો છો એ કને બોલો છો એ મને કહો.
હે દોઢેમાં હું નહીં બોલું,
ના ના, કને કહો છો તાણી?
કોઈ સંભળાયું નહીં.
ના ફૂમતા કાકા, તમે કઈની વાતના ઊંચા થઈ થઈને બોલો છો.
હવે ભૂભાઈ તમને સાચી વાત કરું, હવે મારામાં મારા ઘેર કોઈ ઉકાળી ચા પાવાની હિંમત ના હોય અને હું ઉઠીને પછી લાડવાનું આયોજન આલું એ સારું લાગે નહીં.
હા, એટલે આ તમે કને મને કીધું?
ના ના, તમને શું કરવા કહું?
ના ના, અમને સમજણ પડે છે. અમે
અલ્યા તને તમારામાં હિંમત છે વાત કરો છો તો કોઈ ઉકાળી ચા પાવાની અને આઈ ગયા છો લાડવા ખાવા?
એ એટલે ચિયાદાર તમે મારા ઘેર આયા મેં ચા ના પાઈ? હે
એ તો નહીં જ પાય કે કોઈ દાડો ભાડી નહીં. અલ્યા છે ને પાણી જેવું તમારા ઘેર કોઈ દાડો ભાડી નહીં, આવી ગયા હતા લાડવા ખાવા. હરીભાઈ તમ તારે છે ને યા કોક સારું કર્યું પણ હું વધારે ખાય એવું કોઈ ના કરતા.
એ મારી વાત સાંભળો, એટલે તમારા ઘેર બપોરનું ટોણું આખું ગોમ જમે છે એમ ને? હા,
એ તો શોખી ના જમતું.
અલ્યા તમારા એથી ચીડીને નઘરું કદી ભરાતું નહીં, તમે મને કો લ્યા? હા,
એ તો કહું તે વાત કરો છો કે નવાઈ જ નહીં કે.
અરે પેલા ખુદની ઓકાત જોવે ખવડાવવાની, પછી બીજાને કહેવાય.
એ ઓકાતની વાત નહીં કરવાની. અલ્યા હેરા લેવલમાં તમે આવો જ ને મારા હોમે.
એ આપણે બેસીને વાત કરે છે કે?
અરે હરીભાઈ, હું બેસીને વાત કરે, આ ડાબલી મુઠો હોય આઈને બેઠો છે, તારનો હમું નહીં બોલતો, દોઢું દોઢું બોલે છે.
એ મારી વાત તો જવા દે. અલ્યા તું કેવો માણસ છે તને કહું હું. એટલે આખા ગામમાં ગમે એની કંકુતરી આવે ને તો તું નહીં ટાળતો કે હાથ ગણ્યું નહીં કરતો, ધન ખાતાવી છે.
એ તમે કોઈ હારા નહીં, તમે તમારો બા તેતરો, આ બે જણા ફરી ફરી ખાવા જ ફરતા ઓવે.
એ અમારા ડોહાના લેવલે તો તારો ડોહોય ના આવે.
એ માપે બોલજો હો, માપે બોલજો. હું કઉ છું ડોહા હમું ના બોલતા.
હેટ હેટ ભિખારી લુગડે ધોયે છે તારા નેકળ. હેટ હેટ હેટ.
અલ્યા બંધ થઈ જો ફૂમતાઈ, મજા નહીં આવે લ્યા.
અલ્યા જા નથી. અલ્યા વાન કાઢો ને યાર, આ ભિખારી નહીં યાર અત્યારે યાર.
અલ્યા ફૂમતા કા મજા નહીં આવે, જો મારો હાથ ઉપડી ગયો તો હાથા નહીં રો.
હવે હા તું ઉપર ઘેર જઈને જાય થોડે મને હેડ ઉપર.
હા અલ્યા ડાબડી મુઠા, કઈની વાત નો કહું છું, હમું બોલ હમું બોલ, તે હમું નહીં બોલતો. તને તારા બાપ તેતરા હમું બોલતા નહીં શીખડાયેલું. તાણી
અરે ભાઈ દુખે છે.
મારા માર.
બાબાજી બેહો ગયા.
હા હરીભાઈ નહીં બેહું હવે, હારો જો હશે ને હું ચોય નહીં બેહું.
અરે ભાઈ હાથે દુખે છે.
એક મિનિટ
હું છે, હું છે?
જો,
અલ્યા હાથે દુખે છે.
એટલે લાકડું ઉપાડવાનું હતું તેમાં તમને ભેગા કર્યા તા હોય કે લડવા ભેગા નતા કર્યા? એટલે મૂર્ખો શું છે?
એ હાથે દુખે છે.
તો આટલી ઘણા મોઢું બંધ રાખવું તું તમારું, હવે હાથ દુખે છે. ઊભા થો, ઊભા થો કે હેડો ઘેર જતા રહો, નાટક કર્યા વણા.
અરે ભાઈ જો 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 હાથ
શું જો? અલ્યા હાથ છે ને જાય તમને એકણ મુઢા પર સોરી છે.
ન્યા આવ્યો હાથ.
આમ કરજો.
અરે ભાઈ દુખે છે.
એટલે મારા ઘેર તમે આ બધું વધુ કરવા ભેગા થયા હતા? હે, આ બધા વાત તમારા છે. અલ્યા કઈની વાતના દોધીને બોલતા તમે?
અરે ભાઈ દવાખાને લઈ લો મને, હાથ દુખે છે જબ્બર.
અરે ભૂમતા કાકા, કોકના પર હાથ ઉપાડવો ને તો ઉપાડી દેવાનો, પણ કોઈ દાડો મેણું ના મારવું. મેણું માથાનો ઘા કહેવાય.
દુખે છે.
હેડે મારા દવાખાને હેડો.
હરીભાઈ, આયોજન પ્રમાણે માણસો નતા શું લે, લાકડું તો એમને એમ પડ્યું છે.
આયરો મૂર્ખા, તું આય 50 રૂપિયાની પોટલી.
હા, શું બોલ્યા? શું બોલ્યા?
આ લાકડું તો ઊંધું ના પડ્યું, માણસો ઊંધા પડ્યા હોય કણ.
ઈશારે ઊંધા પડ્યા.
અરે માથાકૂટ થઈ.
કાને કાને
પેલા ભૂપતજી એવું મોઢા પર સોડ્યું એટલે આર્યા પડ્યા ઊંધા, એનો હાથ ભાજી ગયો.
ભાગી ગયો, ભાગી ગયો.
અરે ભાઈ આ જો કે આવે ને.
એટલે પણ વાને તો બોલાવા કીધું તો વાન તો મૂર્ખા બોલતે જ નહીં આવડતું, ડાબડી મુઠાન.
એવું થયું છે તાર, એવું થયું છે.
હા, વાને જાણી માર ખવારે તને એની જીભ જ માર ખવારે છે.
અરે પેલા કણ બેઠા હતા અને અરે ભૂપતજી દોઢે બોલ્યા, ભૂપતજી સડી રહી, પછી બે જણા લડ્યા.
અરે ભાઈ
અરે ભાઈ, એને મરવા દો, તમે ફેર ચા પાણીનું આયોજન રાખો.
મરવા દો એટલે વાત કરી દીધી. અરે ભાઈ આ જો કે મને દુખે છે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, તે મને કેમ થાપ મારી? હા, ડાબડી મોઢા, મને કેમ થાપ મારી? મને કેમ થાપ મારી?
વાઘુજી, આ એક થાપ છોડી છે અને હાથ ભાઈ ગયો છે, બીજી થાપ તમે છોડી, અરે મરી જાય તો હું શું કર્યું?
અરે ભાઈ,
મરી જાય તો મું તાણું અમે વજન મટે આ ધરતી ઉપર.
અરે આ તો મારા ઘેર બધું મારા માથે કે આવે કે
એ તમારા માથે આ વખતે લાકડું તો હો પડ્યું તાણે, જો તાણ તમારે તો કોઈ મેળ આવે એવો નહીં.
અરે ભાઈ આ જો કે દુખાઈ મરું છું.
આઈડિયા આલી હતી ને તમે?
હા હા હા,
હે, આઈડિયા આલી હતી? બંધ થાય તો ઘણી વાર બોલતા ના, ચૂપચાપ આગળ ઉભા રહો. હમણાં આવો.
ગાડીયા તો મારી જબરજસ્ત હતી કે નહીં?
અરે જબ્બર હતી આ તમારી આઈડિયા, મને કેટલા પડશે તમને ખબર નહીં. આ ડાબડી મુઢાનું દવાખાનું કોણ ભરશે હવે?
એ તો ભરશે હીરો તાણે.
અરે ભાઈ આ જો કે
લાવ જાઉં છું પણ
પેલા દાવડિયા વાગે શું કરે ઉભા થઈ ગયા તમે?
અરે હું જઉં ત્યાં ઘેર હો.
કોઈ દાડો કોઈને આઈડિયા ના આવતા આવી ભંગાર.
ભલે તારે લાકડું હટાવું તો હટાવીને ખળગાય પડું જા, કોઈ મારા ઉપર શું કરવા કા તો લડવા વાળા લડે, મારે શું લેવા દેવા?
અલ્યા વયથી જતો રહેતો ને કે લાકડા ભેગો તને હળગાયો બોધીને હેડ ઉપર વયથી નેકળ.
હા, તે કોઈ તું નહીં હોય આવશે લઈને બેઠો મૂર્ખા, તે હું વૈકણ બેહી રહ્યો.
ખરેખર
જા આવ્યો હું તો ઘેર.
મારો હાથ હાજો નહીં ને કમને હાલ ભમાવું મને ખરેખર.
નહીં ભમાવા, નહીં ભમાવા,
મોઢું ભમાય ઓછો ભમાય ઉભો ઉભો.
નીકળો હેડો નીકળો.
અરે ભાઈ આ જો કે દુખે મરું
અલ્યા પણ લઈ જાઉં છું, બારો કે પૈસા છે તમારી જોડે?
નહીં.
ગુંજામ રૂપિયો નહીં, પૈસાનો પાવર બતાવો, શરમ નહીં આવતી લ્યા? ઉભા રહો છો ને, મને ઘરમાં પૈસા લાવું છું હું.
શેર દિલ, શેર દિલ, શેર દિલ, શેર દિલ.
બંધ કરો કે મુઠ્ઠું તમારું
અરે ભાઈ દુખે છે.
મટી જા બધું.
લ્યો હેડો હરીભાઈ, હેડજો ફટાફટ, તમારું લાકડું ફેરવી નાખ. હેડો.
હેડો કું છું.
અરે લાકડું તો,
ભલા આદમી ટાઈમ નહીં, ટાઈમ નહીં તો કેટલું બધું બોલી ગયા તમે. તમારે અહીંયા કોમ કરો છો ને ઓમ કરો છો ને તેમ કરો છો ને કેટલા તો મેણા માર્યા તમે.
અરે લાકડાની જગ્યાએ તો અમુક એના મુઢા ફરી ગયા, નાથ ભાજી ગયા.
હે છે ને?
તાણી
મફુજી હાથ ભાઈ ગયો મારો. આ મોટા માથાડો ભાજી જતો રે કિથા પે.
હા હા, ભૂમતા કાકા હો જઈ ગયો હવે. પણ હેજી વેજી.
અહીં તાણી પછી
કોઈ આવો, આખી વાત કરું.
હા,
તમે ઈકણ જ રહેજો હવે. તમે વહીથી હેડે એટલે વાઘુજી આયા હતા, ખબર છે?
ઓવે,
એટલે વાઘુજી હું લઈ ગયો લાકડું ઉપાડવા, અને અમારે બે થી ના ઉપડ્યું.
હા હા
એટલે વાઘુજી આઈડિયા આલી કે તમારા જે બધા ભાઈઓ છે ને એને ચા પાણીના બોને ઘેર બોલાવો અને લાકડું ઉપડવરાવો. અને મેં બધાને કર્યા ભેગા, અને હું એને ભૂપતજી થયો ઝઘડો, અને ભૂપતજીએ સોળી થાપ અને પડ્યા ઊંધા, ત્યાં ભાજી ગયો.
હા, એટલે વાસ્તવમાં મને ખબર પડી ગઈ કે પેલા દારૂડિયા ઢાઢા પાણીએ ખોવા ઘટાઈ નખાઈ, સોબડું તૂટ્યું ગધાડાનું, દોત પડી ગયા કૂતરાના.
ઓ તારી કાળ મુઢા, અલ્યા તારી આઈડિયા છે, મારા હાથ ભાઈ ગયો એમ ને.
મારી આઈડિયાથી નહીં ભાજ્યો, તમારી જીભથી ભાજ્યો છે, જીભથી, અને તમારા સ્વભાવના લીધે.
કશું અમારે જીભ એવી નહીં.
ફૂમતા કાકા હેજી વેજી કોઈ છોડે નહીં.
અરે મેણા મારતા હતા ભૂપતજી તો તાણી.
હે ઓહો, ભૂપતજી તમે શું કેમ બોલતા હતા?
એ તો મફુજી ના બોલવાનું બોલે પછી આપણે શું છે, જવાબ તો આલો પડે કે નહીં?
ના ના, ભૂપતજી કોઈ દાડો ના બોલે,
અરે બાપડા કશું કોઈ બોલ્યા નહીં, મુઢેથી મોજ નહીં ઉડી,
ના બોલે એની હું સાક્ષી ભરું છું. તમે બોલ્યા હશો, તમારી જીભ હમી નીરી હોય.
કશું ને હું તો બધું હમું જ બોલ્યો છું, હમું જ બોલ્યો છું હું એ.
હે
પૈસાનો પાવર બતાવતા હતા.
એટલે હરીભાઈ હવે તમારે ઓય દવાખાને લઈ જવા પડશે ને ખર્ચો કરવો પડશે ને પાટો બંધાવવો પડશે.
આ હેડ્યો દવાખાને લઈને.
દવાખાને જો ને, એટલે દવાખાને ઓય લઈ જાઓ અને લઈ જઈને પાટો બંધાઈ ગયો, દવા કરાવો ને પછી આવો.
ઓવે.
એટલે પેલું લાકડું ફેરવી દે આપણે બધા ભેળા થઈને, એટલે તમારે ઠેઠ સુધી એ વાતની ખમણ મજા થઈ જાય.
હા, મારું SB HINDUSTANI. હા.